સુરાસુરા સેવિત પાદ પંકજા કરે વિરાજત કમનીય પુસ્તકા વિદેશ્ચ પત્ની કમલાસન પ્રિયા સરસ્વતી નૃત્યતુ વાચી મે સદા. વસુદેવ સુતં દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. મને હમણાં થોડા વર્ષ પહેલા એક ભાઈએ કીધેલું અને કે આ મુંબઈનું આવું લાઈફ છે, તમે શું મુંબઈમાં પડ્યા છો? મને કે આખી ધક્કાધુમી, આટલી હેરાનગતિઓ, ગાડીઓમાં, આમાં તેમાં, રહેવાના સરખા મકાનો નહીં. મને એને પ્રલોભન આપેલું, તમે આવી જાઓ ગુજરાતમાં, તમને રહેવા માટે મોટું મકાન આપીએ, ફરવા માટે ગાડી આપીએ, 2-5 લાખ રૂપિયા તમારા નામે બેંકમાં મૂકી દઈએ, સીધું આવો એટલે 24 કલાકમાં જ. ભાઈ, મને કંઈ જોઈતું નથી. અને મુંબઈનો મોહ છે? મુંબઈનો મોહ નથી, પણ તું મને ખરીદી જાય ને એટલો વેચાઉ માલ હું નથી. તું મને પૈસા આપે ને હું તારી પાછળ દોડતો આવું તો પછી રોટલો બતાવે પછી કૂતરો આવે એના જેવું થયું ને. તેથી આ વસ્તુઓ માણસને ખેંચે નહીં, વસ્તુ માણસને ખેંચે એટલે માણસનું ગૌરવ ખલાસ થયું. વસ્તુઓ ખેંચાઈને માણસ પાસે આવે, પણ વસ્તુ પાસે ખેંચાઈને માણસ જે દિવસે જાય તે દિવસે માણસ જ ખલાસ થયો, અને માણસ ખલાસ થયા પછી જીવવું જ કોને તારા બંગલામાં છે? તેથી માણસ વેચાવું ન હોવો જોઈએ. પછી મેં એને આસ્તા આસ્તા કીધું કે મુંબઈ કંઈ ખરાબ નથી, બહુ સારું છે. મુંબઈમાં ત્રણ ત્રણ માં છે. મુંબઈનું સ્પેલિંગ શું થાય? MUMBAI. અંગ્રેજીમાં માને કહે છે મમ્મી, એનું શોર્ટ ફોર્મ છે મમ, MUM. જો મુંબઈમાં આવે છે ને, MUM એટલે મમ. પછી આવે છે BA, ગુજરાતીમાં એને બા કે, અને પછી આવે છે આઈ, મરાઠીમાં આઈ કે છે. તો MUMBAI, મમ, બા અને આઈ. એટલે મમ્મી પણ છે, બા પણ છે, આઈ પણ જ્યાં છે ત્યાંથી ભાગવાનું કારણ શું? એ મેં રમૂજમાં કીધું, પણ મારો કહેવાનો તાત્પર્ય બીજો હતો કે વસ્તુથી ખેંચાય તે લપેટાયો અને પરમાત્માથી ખેંચાય તે જ બચે. એટલે આપણું આકર્ષણ કેન્દ્ર પરમાત્મા હોવો જોઈએ, અવિદ્યા નહીં. તેથી વસ્તુ તરફ જેનું ખેંચાણ થયું ને તેની દિશા બદલાઈ ગઈ, ભગવાન તરફ પીઠ થઈ ગઈ, વસ્તુ તરફ મોઢું થઈ ગયું.
અને તમે ભગવાન તરફ મોઢું રાખો, વસ્તુઓ તમારી પાછળ પોતાની મેળે દોડતી આવશે અને ના આવે તો કંઈ નહીં, વસ્તુ પોતાની શોભા વધારવા માટે આવશે, મને સુખી કરવાને માટે નહીં. એનું કારણ, મને સુખી કરવા માટે પરમાત્મા કાફી છે. ઈશ્વર સમર્થ છે અને જીવન હંમેશા ઈશ્વરથી જ ભરાય છે, વસ્તુઓથી ભરાતું નથી. વસ્તુઓથી ભરનારા બધા જ માણસો મૃત્યુ વખતે સાવ પોતાની જાતને ખાલી ખાલી મહેસૂસ કરે છે. બહુ ખરાબ મરણ આવે. જેણે ભગવાનને સાથે રાખ્યો નથી ને એનું જીવન સાવ ખાલી હોય. મરતી વખતે એટલો માણસ હેરાન થઈ જાય. એનું કારણ, ખેંચી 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 ખેંચીને જે ભેગું કર્યું કશું મારી સાથે નહીં આવશે. અને સાથે આવનાર જે પરમાત્મા છે એને સાથે રાખવાનો રહી જ ગયો. તેથી પરમાત્માની સાથે રહેનારો માણસ જ એનું મૃત્યુ સારું હોય, બાકી મૃત્યુ સારું થાય જ નહીં. બે પાંચ બંગલા ને બે પાંચ ફેક્ટરી ને પાંચ સાત ગાડીઓ, એના પર મૃત્યુ સારું ન થાય. ઉલટાનું વધારે પીડા થાય કે આ બધું છોડીને જવું પડશે. પણ ભગવાન સાથે હશે તો આ બધા સાધન હોય તો પણ દુઃખ નહીં થાય અને ન હોય તો પણ દુઃખ નહીં થાય. તેથી મામેવ યે પ્રપદ્યંતે માયા મેતામ તરંતી તે. તમારા બધા જે નિશ્ચયો છે ને તે ગીતા ધીરે ધીરે પાકા કરે છે. આ બધો પાઠ પાકો કરવાની વાત છે. એની એ વાત આપણે સાંભળીએ છીએ વર્ષોથી, પણ જેમ જેમ હેમરિંગ થાય ને તેમ કોઈક વખત કોઈ ચોટ લાગી જાય અને ખબર પડે કે જીવનમાં સાથે રાખવા જેવો કોઈ હોય તો પરમાત્મા જ છે. સંતોને ખબર છે, આ વાત પહેલેથી ખબર છે. તેથી તુકારામે કહી નાખ્યું, આપુલાશા એક દેવ કરુણી ગ્યાવા, તેને વીણ જીવા સુખ નવે. આપુલાશા એક દેવ કરુણી ગ્યાવા, દેવને તમારો બનાવી દો અને નહીં બનાવશો તો સુખ છે જ નહીં. જાઓ, આખી દુનિયા ફરી વળો. આખી દુનિયાનો માલિક માણસ થઈ જાય તો પણ માણસ સુખી નહીં થાય જો ભગવાન સાથે નહીં રાખ્યા હોય તો. તેથી દૈવી એષા ગુણમયી મમ માયા દુરત્યયા મામેવ યે પ્રપદ્યંતે માયા મેતામ તરંતી તે. ભગવાનની પાસે જે માણસ ગયો તે તરે. એકવાર આવી એક ઘટના બની હતી. એક ડોશીમાં કંઈ અનાજ દળતા હશે અને ત્યાં એક છોકરો ઉભેલો, એ ઓચિંતો રડવા લાગ્યો. ત્યારે ઘણા માણસો ભેગા થઈ ગયા, પૂછવા લાગ્યા, ભાઈ કેમ રડે છે? કારણ કશું બોલતો નથી, રડ્યા જ કરે છે. એટલામાં કબીરજી ત્યાંથી પસાર થયા. એ બી ત્યાં ઉભા રહ્યા. બધા કે છોકરો રડે છે પણ કંઈ કારણ આપતો નથી, શા માટે રડે છે? કબીરજીએ બરાબર નિરીક્ષણ કર્યું, ઓબ્ઝર્વેશન. જોવું જુદું અને નિરીક્ષણ કરવું જુદું. અને બહુ ઉચ્ચ કોટીના મહાત્મા કબીર જેવો માણસ મળવો મુશ્કેલ છે. સર્વગ્રાહ્ય પ્રતિભા, હિન્દુઓ પણ જેને માને, મુસલમાનો પણ જેને માને, આવી પ્રતિભા જેની હતી, આવા આવા કબીર હતા, જ્ઞાન ગર્ભ કવિ. ત્યારે એ વાત સમજી ગયા કે આ ઘંટી જોઈને આ છોકરો રડે છે. ત્યારે ત્યાં જઈને ઘંટીનો એક પૈડું હતું, આમ ઊંચું કર્યું. એ જોઈને પેલો છોકરો હસવા લાગ્યો. લોકોને કંઈ ખબર નહીં પડી એ રડ્યો શા માટે એ બી ખબર નહીં પડી, આમણે આ એક પથ્થરો ઊંચો કર્યો એ બી ખબર નહીં પડી ને આ હસ્યો શા માટે ખબર નહીં પડી. ત્યારે પછી કબીરજીને પૂછ્યું કે આ કંઈ સંકેત સમજાયો નહીં?
તો કે આ બધા દાણા અનાજના ઘંટીમાં પીસાઈ જાય છે તે જોઈને આ છોકરો રડતો હતો કે આપણે બધા પર સંસારમાં આમ જ પીસાઈ જઈએ છીએ. જેમ ઘઉં પીસાઈ જાય તેમ બધા માણસો પીસાઈ જાય છે. ત્યારે મેં એને જરા એક પલડું ઊંચું કરીને બતાવ્યું કે કેટલાક દાણા પીસાતા નથી. અને તે કયા? ઘંટીનો વચ્ચેનો ખીરડો હતો ને, એની આસપાસ જે દાણા હતા એ પીસાતા નથી. ત્યારે ભગવાન છે ને જગતનો ખીરડો છે, એની આસપાસ હોય તો ન પીસાય, બાકી બધા પીસાઈ જાય. મામેવ યે પ્રપદ્યંતે માયા મેતામ તરંતી તે. મારી પાસે આવે તો ન પીસાય, બાકી બધાને પીસાવાનું જ છે. આ સંસારની ચક્કી ચાલ્યા જ કરે છે, બધા માણસો પીસાય છે, લોટ થઈ જાય માણસનો. હા, 70 80 વર્ષે 90 વર્ષે માણસ જોવા જેવો હોય, અંગમ ગલિતમ પલિતમ મુંડમ દસન વિહીનમ જાતમ તુન્નમ, સાવ પીસાઈ ગયો હોય, હા, નીચોવાઈ ગયો હોય. તેથી સંસાર પીસવા માટે જ છે અને પરમાત્મા જ તમને સાચવવા માટે છે. તેથી દૈવી એષા ગુણમયી મમ માયા દુરત્યયા મામેવ યે પ્રપદ્યંતે માયામેતામ તરંતી તે. એ જ વાત શંકરાચાર્ય કહે છે. પ્રમાણમ ભવાબ્ધેરિદમ મામકાનામ. ભવસાગર, સંસાર સાગર બહુ ભયંકર છે, એમાં ડૂબી જવાય, આમ છે તેમ છે. પંઢરપુરની અંદર ભગવાન કમર ઉપર હાથ રાખીને ઊભા છે. એ કમર ઉપર હાથ રાખેલો ભગવાન શંકરાચાર્યને ગમ્યો. નહીં તો કમર ઉપર હાથ રાખનારો માણસ ગમે નહીં. યજમાન કામ કરે અને મહેમાન કમર પર હાથ રાખીને ઊભો હોય. ઘણા ઘણા લગ્નમાં ઘણા માણસો એવા આવે, કમર પર હાથ રાખી ઊભા હોય, આમ કરો તેમ કરો, પોતે વાંકા વળે જ નહીં અને સલાહ આપ્યા વગર રહે નહીં. તેથી કમર ઉપર હાથ રાખીને ઊભા રહેનારા માણસો બહુ ગમતા હોય તેવું ન હોય, ન જ ગમે, પણ કહેવાય નહીં, એનું કારણ આમ પાછા મહેમાન હોય ત્યારે એમનું માન જાળવવું પડે. ત્યારે ભગવાન કમર ઉપર હાથ રાખીને ઊભા હોય તો કામ તો કરે જ નહીં કોઈનું. તો પછી આવો શંકરાચાર્યને આવો ભગવાન ગમ્યો કેમ? તો બહુ સરસ શંકરાચાર્ય કહે છે કે કમર ઉપર હાથ રાખીને ભગવાન કહે છે કે પ્રમાણમ ભવાબ્ધેરિદમ મામકાનામ. મામકાનામ જે મારા થઈ ગયા ને તેના માટે ભવસાગરમાં આટલું જ પાણી છે, કમર જેટલું, અને કમર જેટલા પાણીમાં ડૂબાય નહીં. પણ મને છોડીને ગયા તો પછી જવાબદારી તમારી. કોઈ પણ નવા પાણીમાં બાપ દીકરો જો ઉતરવાના તો બાપ પહેલા ઉતરે અને પછી કમર સુધી પાણીમાં ઊભો રહે, દીકરાને કે જો અહીંયા આટલું જ પાણી છે, આનાથી આગળ વધતો નહીં, એનું કારણ ત્યાં જોખમ હશે, એટલે મારી આસપાસ તું અહીંયા નાયા કર. છોકરાને તરતા આવડતું ન હોય ત્યારે બાપ માપ દેખાડે કે અહીંયા તર, પછી વાંધો નહીં, આગળ ગયો તો તું જાણ. તેમ ભગવાન આપણને કહે છે મારી આજુબાજુ ફરો તો આટલું પાણી, મારાથી આગળ નીકળી ગયા તો જવાબદારી તમારી, અને આપણાથી જવાબદારી ઉપાડાય નહીં. તેથી ભગવાન કહે છે મારી આસપાસ ફરે છે ડૂબે નહીં, એ તરે. દૈવી એષા ગુણમયી મમ માયા દુરત્યયા મામેવ યે પ્રપદ્યંતે માયા મેતામ તરંતી તે. મામેવ યે પ્રપદ્યંતે, જે મારી આસપાસ આવ્યા, મારી બાજુ બાજુ આવ્યા ને, હા, તે માણસો તરે. અને માયા ભગવાને બહુ સરસ ઊભી કરી છે. આ સૃષ્ટિમાં સૌંદર્ય છે કે જે આપણે ખેંચાઈએ છીએ, તો સૌંદર્યને ખરાબ કહો નહીં, પણ સૌંદર્યમાં ઈશ કલાનું દર્શન કરો.
ગુલાબનું ફૂલ સુંદર છે, સુંદર લાગવાનું જ, સૂંઘ્યા પછી એની સારી સુગંધ આવવાની જ. તો ગુલાબનું ફૂલ ખરાબ છે ને કચરો છે ને એ બોલીને એનો ઉપાય નથી. સારું છે એ સારું લાગવાનું જ છે, પણ એ સારાનો નિર્માતા પરમાત્મા છે, તે એનાથી પણ સુંદર છે. ત્યાં સુધી દ્રષ્ટિ જશે ને તો પછી આ તમને ફૂલ મોહિત નહીં કરે, આનંદ આપશે ઉલટાનો, અને નહીં તો મોહિત કરશે. મોહિત થાય એટલે માલિકી ભાવના આવે, પોતાનું કરવાનું મન થાય. પણ પરમાત્માનું છે એમ તમે માની લો, મમ માયા, આપણે માયાને મારી માનીએ છીએ માટે હેરાન થઈએ છીએ. માયા કોની? મમ માયા. માયા મારી છે એમ ભગવાન કહે છે. તેથી મારી એટલે ભગવાનની, ભગવાનની માયા સમજી લો તો અગવડ નથી, આપણી સમજો તો અગવડ શરૂ થઈ જાય. અને પ્રત્યેક ઠેકાણે આપણાની અગવડ છે. તેથી એક સૌંદર્ય સૃષ્ટિમાં નિર્માણ કર્યું છે, આપણામાં એને મેળવવાની ઈચ્છા ઊભી કરી છે, એના ઉપર સ્વામિત્વ સ્થાપવાની પાછી એક કલ્પના આપણા મગજમાં છે. આ બધું માયાનું સ્વરૂપ છે. સામે સુંદરતા ઊભી કરવી એ પણ માયા છે, એના માટે આપણા મનમાં ઈચ્છા થવી એ પણ માયા છે, એને આપણી બનાવવાનો પ્રયત્ન કરવો એ પણ એક માયા છે. હવે આપણી બનાવવામાં કામના પણ હોઈ શકે, વાત્સલ્ય પણ હોઈ શકે. કામનાથી પણ તમે કોઈને પોતાનો બનાવવા માંગો અને વાત્સલ્યથી પણ પોતાનો બનાવવા માંગો છો, પણ સ્વામિત્વની ભાવના આવે જ છે પ્રત્યેક ઠેકાણે. નાનું બાળક છે ને, તેના પણ આપણે માલિક થઈએ છીએ. વાત્સલ્ય ખરાબ નથી, વાત્સલ્ય હોવું જ જોઈએ. વાત્સલ્ય ન હોય છોકરો મોટો થાય જ નહીં. જગતમાં જન્મેલું એક પણ બાળક વાત્સલ્ય વગર મોટું થાય નહીં. અને વાત્સલ્યની બધાને ભૂખ છે, અને જેને વાત્સલ્ય નથી મળતું તે છોકરાઓ સારા પાકતા નથી. બચપણમાં જેને માનો પ્રેમ નથી મળ્યો તે માણસ જગતમાં કોઈના ઉપર પ્રેમ કરી શકતો નથી, એમ માનસ ચિકિત્સકો કહે છે. અને માણસો ઉપર પ્રયોગ થયા છે, આટલું નહીં, પશુઓ ઉપર થયા છે. વાંદરાના બચ્ચાઓને એમની માં દૂધ પીવડાવે એવી વ્યવસ્થા રાખી અને મશીનના ખોટા સ્તન બનાવીને એક મિકેનિકલ વાંદરી ઊભી કરીને એનાથી એને દૂધ પાયું છે. એમાંથી પણ દૂધ નીકળે, રબરના આવી રીતે બનાવી દે ફુગાઓ, અને માં છે એવો આભાસ ઊભો કર્યો છે. અને આ બધા પ્રયોગ થયા પછી સગી માનું દૂધ જેણે પીધું છે એ વાંદરાઓ સારા થયા, ડાયા થયા, અને આ તોફાની અને ચીડિયા થયા. એનું કારણ એને વાત્સલ્ય નહીં મળ્યું, દૂધ તો મળ્યું. ત્યારે માત્ર દૂધ નહીં, વાત્સલ્ય એ મહત્વની વાત છે. અને વાત્સલ્યથી જ દૂધની ધારા ફૂટે છે. માનવ શરીરમાં જે દૂધ તૈયાર થાય છે ને, એમાં વાત્સલ્યની ધારા બહુ મોટું કામ કરે છે. એટલે વાત્સલ્ય એ પણ એક માયાનું અને મમતાનું સ્વરૂપ છે, એ ખરાબ નથી, પણ એમાં સ્વામિત્વની ભાવના આવે છે. છોકરો મારો છે એટલે ખબરદાર, હું કહું તેમ જ ચાલવું જોઈએ. સારું ચાલવું જોઈએ એમ કહો, શાસ્ત્રો કહે છે એમ ચાલવું જોઈએ, ભગવાનને ગમે તેવું ચાલવું જોઈએ, હું કહું છું એવું ચાલવું જોઈએ, હું કહું છું એ સાચું છે એમ નક્કી કરનાર માણસ કોણ?
આપણે કહેતા હોઈએ ખોટું હોય તો, છોકરાના હિતમાં ન હોય તો, આપણી બુદ્ધિ કેટલી, આપણી સમજદારી કેટલી? તેથી આપણે માત્ર માળી છીએ. ભગવાનને ઉછેરવા માટે આપણને આપેલા ફૂલો છે, એની માવજત કરવાની અને ભગવાનના હાથમાં સોંપી દેવાની. તેથી બહુ છોકરાઓને અમે ઘડીએ છીએ ને, આવો ઘમંડ રાખવા જેવો નથી. આપણે જ ઘડાયા છે કે નહીં કોને ખબર? હા, છોકરાઓ પછી ઘડાય, પહેલા આપણે તો ઘડાઈએ. તેથી આપણી બધી ધારણાઓ સાચી છે એમ માનો નહીં, એનું કારણ એમાં એની શક્તિઓ રૂંધાઈ જાય. તમે નક્કી કરેલા માર્ગે માણસ ચાલે નહીં, એનો માર્ગ જુદો પણ હોય, પ્રશસ્ય હોય, સારો પણ હોય. તેથી માલિકીની ભાવના જ્યારે આવે છે ત્યારે માયા ઘાતક નિર્માણ થઈ જાય છે. વાત્સલ્ય સુધી અટકે તો માયા સારી છે. દીકરા માટે વાત્સલ્ય છે, એને ઉછેરો પ્રેમથી, પણ તમારા આગ્રહો, પૂર્વગ્રહો, તમારું કન્ડિશન થિંકિંગ, તમારા વિચારો એના પર લાદો નહીં. મૂકી દો, ઠીક છે, આ વિચાર સારો, જો તને કેમ લાગે છે, મૂકવાની છૂટ છે, પણ રુચિ પ્રમાણે, સ્વરુચિ ભોજન જેને કહેવાય ને, બધું મૂકી દેવાનું. હા, બુફેમાં એવું હોય છે, કોઈ આગ્રહ ન કરે. તમે જુઓ, તમને જે ગમતું નહીં લે. તેમ છોકરાઓને સ્વરુચિ ભોજન કરવા દો, બધી સારી વાતો મૂકી દો એની સામે, એને જેમાં રુચિ હશે તે ઉપાડી દેશે, કારણ બધું જ સારું છે. તમે ખરાબ મૂકો જ નહીં, પણ સારી વાતો બી 10-20 મૂકો. એનું કારણ દરેકનું લાઇકિંગ જુદું હોય. કોઈને સાહિત્યના માધ્યમથી સારી વાતો પચે, કોઈને સંગીતના માધ્યમથી પચે, કોઈને કલાના માધ્યમથી પચે. હજાર માધ્યમો છે સારી વાતો જીવનમાં લાવવા માટે. તેથી આ જ ચોકઠામાંથી કે આમાંથી પસાર થવું જોઈએ એવો બીબાછાપ બીબાઢાર સમાજ ભગવાનને બી ગમતો નથી. હા, દિને દિને નવમ નવમ આવી રીતના ભગવાન છે. એટલે કહેવાનું તાત્પર્ય શું છે? માલિકીની ભાવના આવે, મારો દીકરો, મારી પત્ની, માલિકી, મારું ઘર, મારો આશ્રમ, મારો મઠ, જ્યાં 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 મારું મારું આવે ને ત્યાં બધી ઉપાધિ ઊભી થાય. તેથી મારું મારું કરે તે મરે અને તારું તારું કરે એ તરે. બધું ભગવાનનું, તારું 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 એમ જે માણસ કહી નાખે એ ડૂબે જ નહીં. અને ભગવાન પોતે કહે છે માયા મારી છે, તું કેમ તારી ઠરાવે છે? મમ માયા. તો આપણે બી કહેવાનું તારો માયા છે, મારી શા માટે? પણ શબ્દ દોષ થઈ જાય છે. એક માસ્તરે સ્કૂલમાં ભણાવ્યું, માય હેડ એટલે મારું માથું. હવે છોકરાએ ઊંધું પકડ્યું. માસ્તર એમ કે છે મારું માથું, કે છે બોલ લાગ્યો માય હેડ એટલે માસ્તરનું માથું, માય હેડ એટલે માસ્તરનું માથું, માય હેડ એટલે માસ્તરનું માથું. માસ્તરે કીધેલું મારું માથું, એટલે માય હેડ એટલે માસ્તરનું માથું. અને બાપાએ સાંભળ્યું તો એ ના પાડે છે. બાપા કહે છે આવું નહીં બોલાય, માય હેડ એટલે મારું માથું. છોકરો મૂંઝાયો કે માસ્તર કહે છે મારું માથું ને બાપા કહે છે મારું માથું, તો માય હેડ એટલે માથું કોનું? સ્કૂલમાં ગયો તો બાપાનું માથું એમ કે તો માસ્તર ના પાડે, ને માસ્તરનું માથું કે તો બાપા ના પાડે. ત્યારે છોકરાએ પછી નવું કાઢ્યું, માય હેડ એટલે સ્કૂલમાં માસ્તરનું માથું અને માય હેડ એટલે ઘરે બાપાનું માથું. તેથી હા, મમ માયા કીધા પછી પણ કેટલીક વાર શબ્દ દોષ નિર્માણ થાય. ત્યારે ભગવાનની માયા એમ જ સમજીને ચાલવાનું છે. અહીંયા મમ માયામાં આપણે પોતા પર લઈ લઈએ છીએ. હા, ત્યાં માય હેડ એટલે મારું માથું લેવું જોઈએ, અહીંયા નહીં લેવું જોઈએ. હા, અહીંયા મમ માયા એટલે પરમાત્માની જ માયા. તેથી દૈવી એષા ગુણમયી મમ માયા દુરત્યયા, ગુણમયી માયા છે પણ ઓળંગવી દુષ્કર છે. કઠિનાઈ ક્યાં છે તે ભગવાન કહે છે, માયાને ખરાબ કહો નહીં, એને ઉતારી પાડો નહીં.
એટલે સ્વામિત્વની ભાવના જે આવી જાય છે ને એ થોડી ખરાબી ઊભી કરે છે. એટલે પહેલે કામના નિર્માણ થાય, પહેલા સૌંદર્ય દેખાય, એ પણ ભગવાનની કલા છે. ફૂલમાં ભગવાને કેટલી કલા કરી છે. ચતુરસ ચતુરાનન, સારા સારા પુષ્પો તમને શિલ્પીઓ બનાવી આપશે, પણ એમાં સુગંધ મૂકવાની હિંમત એમનામાં નથી. એવા ને એવા રંગ ભરી આપશે, પણ બનાવટી ફૂલ તે બનાવટી ફૂલ ને અસલી ફૂલ તે અસલી ફૂલ. અને કરમાઈ જાય છે એટલે એમાં સૌંદર્ય છે. પ્લાસ્ટિકના ફૂલ કોઈ દિવસ કરમાતા નથી, એટલે એવા સુંદર લાગતા પણ નથી. માણસો પણ જગતમાંથી જાય છે ને એટલે સારા લાગે છે, કાયમ રહે તો એકે માણસ સારો ન લાગે. તેથી ક્ષણિકતામાં પણ એક સૌંદર્ય છે. આખી આખી સૃષ્ટિ ચક્રવત ફરતી જ રહે છે અને આ બધી ભગવાનની માયા છે. એનું સૌંદર્ય ભગવાનનું સમજીને માણતા આવડવું જોઈએ. પણ આપણે પોતે માલિક થવા જઈએ છીએ ત્યાં બધી ગરબડ ઊભી થાય છે. તેથી ભગવાન દાવો કરે છે, મમ માયા, આ મારી માયા છે, તું એના પર દાવો કર નહીં. આખી સૃષ્ટિ મેં નિર્માણ કરી છે, હું જેનો માલિક છું અને તારા માટે નિર્માણ કરી, તું એને ઉપભોગ, એનો આનંદ લે, પણ મારું સમજીને એમાં લપેટાઈ જવાનો પ્રયત્ન કર નહીં. એનું કારણ તું એને પકડી જ શકશે નહીં. માયા કોઈના હાથમાં આવતી જ નથી. દૈવી એષા ગુણમયી મમ માયા દુરત્યયા. પણ માણસને સ્વામિત્વની ભાવના આવે, મમત્વની ભાવના આવે, અધિકારની ભાવના આવે, બધા કરતા વધારે મેળવી લેવાની ભાવના આવે. એકવાર સ્વામિત્વ આવ્યું ને પછી માણસ દોડતો જ જાય. હું ઘણીવાર જોઉં હાઈવે ઉપર કેટલાક માણસો હોર્ન વગાડ્યા જ કરે. અરે પણ આગળની ગાડીવાળો ફાસ્ટ ચાલે છે, એની પાછળ ચાલવામાં કશો વાંધો નહીં, હોર્ન માર. એનું કારણ બધાથી આગળ મારે જવું છે. આ મનોવૃત્તિનો પરિચય છે. કોઈ ઠેકાણે સ્વસ્થ ચાલવા ત્યારે હોર્ન માર્યા જ કરે, રસ્તા ઉપર મારે ને જીવનમાં મારે. એક વિદ્વાન બીજા વિદ્વાનને હોર્ન માર્યા જ કરે, હું તારાથી આગળ, હું તારા, તું આગળ જા ને ભાઈ, શાંતિ ચાલ ને આનથી. એક શ્રીમંત બીજાને હોર્ન માર્યા જ કરે, એનું કારણ બધાને ઓવરટેકિંગ કરવું છે, બધાથી હું આગળ. આ પણ એક ભાવના છે, માલિકીની ભાવના છે, સ્વામિત્વની ભાવનાનું આ બીજું રૂપ છે. તેથી આવી બધી સ્પર્ધાઓ નિર્માણ થાય ને એમાં ને એમાં ખેંચાઈ ખેંચાઈ દોડી દોડીને માણસ મરી જાય. માધાવ માધાવ વિનૈવ દૈવમ નો ધાવનમ કારણમસ્તિ લક્ષ્મ્યા ચેત ધાવનમ કારણમસ્તિ લક્ષ્મ્યા સ્વધાવમાનોપી લભેત લક્ષ્મીમ. ઊંધું ઘાલીને માણસ દોડ્યા કરે છે, એનાથી કંઈ પૈસો મળી જતો નથી, એના માટે ઘણી બધી વાતો જોઈએ, પણ માણસો દોડ્યા જ કરે છે. અને ખાલી દોડવાથી પૈસો મળતો હોય તો સૌથી વધારે શ્રીમંત કૂતરો હોવો જોઈએ, એનું કારણ 24 કલાક દોડ્યા જ કરે છે. હંમેશા કૂતરો અર્જન્સીમાં જ હોય છે, એટલો ભાગતો હોય પણ એને ક્યાં પહોંચવાનું છે એને. પણ કોઈ દિવસ તમે જુઓ એને શાંત ધીરે ધીરે ચાલતો નહીં, દોડ્યા જ કરે, દોડ્યા જ કરે. એમ ઘણા માણસો દોડતા જ હોય સવારથી સાંજ સુધી, ક્યાં પહોંચ્યા કોને ખબર. મારા બાપુજી મને કચ્છીમાં એક વાક્ય કહેતા હતા ઘણા વખત પહેલા કે ભુજની બજારમાં ઘણા માણસો દોડતા જ હોય, એવા ભાગે આમ તેમ ચાલતા જ હોય. પછી એમણે રમૂજમાં કીધેલું, હાલે ટંગા અને લોડે બાઉ, મોર કરમ ને પોઠી આવું. હા, આમ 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 ચાલતો હોય પણ પહોંચે ક્યાંય નહીં, છેવટે સ્મશાનમાં જ પહોંચે, બીજે ક્યાંય ન પહોંચે. પણ દોડે એવા કે પૂછો ને આખી દુનિયા હલાવી નાખશે. બહુ શાંતિથી જીવતા માણસને આવડવું જોઈએ. ભગવાનની માયા છે, પ્રેમથી, then you can enjoy. Driving પણ છે ને એન્જોય કરવાની ચીજ છે.
One should enjoy the driving. Motor ચલાવવાનો પણ એક આનંદ છે. ધીરે ધીરે જતો હોય, કેવી સરસ મજાની હવા આવતી હોય. તો હોર્ન માર્યા જ કરે, અંડર ટેન્શન, ક્યારે ભટકાશે કોને ખબર. પોતાને ટેન્શન ને અંદર બેસનારને બી ટેન્શન. કેટલાક માણસોની ગાડીમાં બેસતા ડર લાગે, બધાને હોર્ન મારે. ત્યારે કહેવાનું તાત્પર્ય શું છે કે આપણને એન્જોયમેન્ટ, જીવનનો આનંદ માણતા આવડતો જ નથી. ભાગવાની રેટ રેસ, આવી રીતની એક દોડમાં આપણે પડી ગયા છીએ અને પરિણામે છેલ્લા શ્વાસ સુધી હાંફી જઈએ આટલું દોડીએ છીએ અને પરિણામે માયા આપણને ખાઈ જાય, ગ્રસી જાય, ખલાસ કરી નાખે. આપણે માયાને તરી શકતા નથી. દૈવી એષા ગુણમયી, માયા બહુ સરસ છે, પણ આજે માણસને શું છે? હરીફાઈ અને સ્પર્ધા, અને બધાના જીવનમાં છે, એકના જીવનમાં નહીં, એક એક માણસ, પ્રત્યેક માણસ પાસે તમે જુઓ કંઈક ને કંઈક પોતાની વિશેષતા ગાતો હશે. છે વિશેષતા દરેકમાં ભગવાને મૂકી પણ છે, પણ એનો અહંકાર ન હોવો જોઈએ. બધાને અહંકાર. ઘણા વેપારીઓ બોલતા બોલતા કહે તો ઠીક છે, તો આમ મારી અક્કલ છે, બાકી તો ઘણા મુંબઈમાં આટા મારે, કંઈ વળે નહીં. દોરી લોટો લઈને અહીંયા આવ્યો હતો, આજે 7 બિલ્ડિંગ મુંબઈમાં છે ને 40 ગાડીઓ ફરે છે, કંઈક છે આપણામાં એમ. અરે બાકી તારા ભાઈઓ જ છે, તારા કરતાં પણ વહેલા આવ્યા છે અને લોટા કરતાં વધારે લાવ્યા તો કંઈ લાવી શકતા નથી. તેથી પરમાત્માની કૃપાનો અંદાજ ભૂલાઈ જાય. તેથી પ્રત્યેક વેપારીને કેફ છે, ફાવેલો વેપારી હંમેશા કેફી હોય અને એ જ જ્યારે નિષ્ફળ જાય ત્યારે હાલવાલ થઈ જાય. તેથી પ્રત્યેક ઠેકાણે આપણને કેફ આવે છે. એ અહંકાર છે ને એ આપણને બોળે છે. માયા નથી મારતી આપણને, અહંકાર મારે છે. મારા જેવો વેપારી જ નહીં એમ વેપારીને લાગે. આટલું જ નહીં, પ્રત્યેક સ્ત્રીને એમ લાગતું હોય મારા જેવી રસોઈ જ નહીં. તમે આખા મુલુંડમાં દાળ ખાઈ આવો અને મારા ઘરે ખાઓ, ફરક પડી જાય એટલે પડી જ જાય. હા, એનું કારણ 25 વર્ષ ગયા છે, એવી ફોર્મ્યુલા બેઠી છે, દાળમાં ફરક પડે જ નહીં. અને હોય છે, કલા છે, એની ના નહીં. કેટલાક લોકોના ઘરે જાઓ એટલે હંમેશા દાળ એ જ પ્રકારની હોય, તમને ખાવા જવાનું મન થાય અને એક પણ દિવસ ફેર ન પડે. એમ આજે બરાબર બની નથી એમ કોઈ દી કહે જ નહીં. એ કલા છે, પણ એનો અહંકાર ન હોવો જોઈએ. કેટલાક હજામ કે ભલે બધા હજામત કરતા હશે, મારા જેવો હલકો હાથ નહીં. હું હજામત કરું ને માણસ સૂઈ જાય તો એની ઊંઘ ના ઉડે, અને એવા હોય છે, એવા સરસ કાપી નાખે, પણ એને ગૌરવ છે. ગૌરવ છે ત્યાં સુધી વાંધો નહીં, ગર્વ આવે ત્યારે મુસીબત. ત્યારે પ્રત્યેક માણસની કંઈક ને કંઈક વાતની આખી રમત ચાલતી હોય છે. મારા જેવું કોઈ નહીં. કથાકાર પણ રાવણને અહંકાર આવ્યો તેથી રાવણ મરી ગયો, દુર્યોધનને અહંકાર આવ્યો તેથી દુર્યોધન મરી ગયો, પણ મારા જેવી કથા કોઈ કરતું નથી, એ અહંકાર જતો નથી. રાવણનો અહંકાર મારે છે, દુર્યોધનનો અહંકાર મારે છે અને પોતાનો અહંકાર બરાબર પકડી રાખે છે. કથા ભલે ગમે એટલા કહેતા હશે, પણ ભાગવત તો હું જ વાંચું, એકવાર મારી પાસે સાંભળો, ભલ ભલાને ભૂલી જશો. એનો અર્થ રાવણ તારામાં પ્રવેશી ગયો, દુર્યોધન તારામાં ઘૂસી ગયો. તેથી કથાકારને કથા કરતા ખબર નથી પડતી કે દુર્યોધન ક્યારે સવાર થઈ જાય છે. જે દુર્યોધનના અહંકારને તું મારે છે તે દુર્યોધન મરતો નથી, અહંકાર રૂપે તારામાંથી પ્રગટ થાય છે.
તેથી કથાકાર પણ અહંકારમાંથી બચતો નથી. મારા જેવી કથા કહેનાર માણસ બીજો છે ક્યાં? પતી ગઈ વાત, ડૂબ્યો, તરે નહીં. દૈવી એષા ગુણમયી મમ માયા દુરત્યયા મામેવ યે પ્રપદ્યંતે માયામેતામ તરંતિ. સૃષ્ટિ અતિશય સરસ છે, પ્રકૃતિ અતિશય સરસ છે, માયા અતિશય સરસ છે, ગુણમયી છે, પણ એ પરમાત્માની છે. અને જેની છે એની પાસે જાઓ તો એ બરાબર કંટ્રોલ કરે, આપણાથી કંટ્રોલ ના થાય. તેથી ભગવાનની માયા છે. ત્યારે જે લોકો ભગવાનને શરણે જાય છે, સમર્પિત થાય છે, મામેવ યે પ્રપદ્યંતે, જે લોકો મારી પાસે આવી ગયા તે એતામ માયામ તરંતી, તે આ માયાને બહુ સરળતાથી હસતા રમતા તરી જાય છે. તેથી કોઈ દિવસ ભક્તોને માયા નડી નહીં, સંતોને માયા નડી નહીં, ઋષિઓને માયા નડી નહીં. માયા આપણને નડી શા માટે? આપણે આપણી માની. ભગવાનની માને એને નડે જ નહીં. બધું ભગવાનનું જ છે. હા, રામ કી ચિડિયા રામ કા ખેત, ખાલો ચિડિયા ભર ભર પેટ. ગુરુ નાનક નોકરી કરવા ગયા હતા. પછી એક બીજું કંઈ આવડે તો નહીં વધારે પડતું, કારણ કે આખું બધું ધ્યાન જ આમાં ગયેલું, ધર્મ, અધ્યાત્મ, આ તે, અને બીજું કરવા જેવું લાગે પણ નહીં. હવે પેટ ભરવા માટે કેટલું કરવાનું, ઠીક છે. પછી ક્યાંક નોકરી મળી ને જરા ખેતરની દેખભાળ રાખવાનું કામ સોંપ્યું. તો ખેતરમાં સરસ પાક હોય, આમ અનાજ બધું હિલોળા લેતું હોય, ખુશ થઈ ગયા, અનાજમાં ભગવાન દેખાય. પછી ચકલીઓ ખાવા આવી, ચકલીમાં ભગવાન દેખાય. ત્યારે અનાજમાં ભગવાન ને ચકલીમાં ભગવાન ને ભગવાન ભગવાન એકબીજામાં રમતા હોય તો આ તો ડોલવા લાગ્યા અને ખુશ થઈ ગયા. આમ નોકરી થાય? ચકલીઓ બધી ખાવા લાગીને ઉડાડવાનું કામ ભૂલાઈ ગયું. પેલો શેઠ આવીને ચીડાઈ ગયો, શું કરે છે? તો કે આ બધું અનાજ બી ભગવાનનું છે અને ચકલીઓ પણ ભગવાનની છે. રામ કી ચીડિયા રામ કા ખેત, ખાલો ચીડિયા ભર ભર પેટ. બધે ઠેકાણે જેને ભગવાન દેખાય. આ ખેતર કોનું? ભગવાનનું. આપણે તરત કહીએ મારું. અને પંખી ખાવાથી અનાજ ઘટતું નથી. પક્ષીઓના પીવાથી કોઈ કુવા ખાલી થયા છે એવું છે નહીં, મનનો સવાલ છે. તેથી આપણે ત્યાં બધા પક્ષીઓને પ્રેમથી ખવડાવતા. વાછરડું દૂધ પીએ પછી બચે તે આપણું, એનું મોઢું ખેંચી લઈએ ને એને પીવા ના આપીએ તો દૂધ પીને પણ આપણે હિંસક છીએ. ગોમાંસ ખાવું જેટલું પાપ છે, વાછરડાનું ખેંચીને દૂધ પીવું એટલું જ પાપ છે. તેથી એક સમાજ આવો પણ આવશે કે દૂધ પીવું એને પણ હિંસા માનશે આવતીકાલે. વિનોબા ભાવે કહે છે, વત્સનો વાછરડાનો પહેલો અધિકાર છે. તેથી વાછરડું દૂધ પીએ એના માટે દૂધ આવે છે, બચે તે આપણું. એના બદલે વાછરડાને પતાવી જ નાખે અને દૂધ બધું પોતે પી જાય. ત્યારે કહેવાનું તાત્પર્ય શું છે કે જગતની અંદર બધી વસ્તુઓ પરમાત્માની છે અને પરમાત્માની સમજીને એનો ઉપભોગ માણસ લે ને તો એનું જીવન પ્રાસાદિક થાય, પ્રસન્ન થાય. અને સ્વામિત્વ સમજીને પોતાની માનીને ભોગવવા જાય તેને રોગ સિવાય બીજું કંઈ થાય નહીં. ત્યારે રોગો વધ્યા છે એનું કારણ શું છે? આપણે ભોગ ભોગવીએ છીએ, માલિકીની ભાવના રાખીએ છીએ. પરમાત્માનું છે એ સમર્પિત વૃત્તિથી જીવનમાં જીવવાની આપણને ટેવ નથી.
તેથી દૈવી એષા ગુણમયી મમ માયા દુરત્યયા મામેવ યે પ્રપદ્યંતે માયામેતામ તરંતી તે. એટલે કેટલાક માણસો તરી જાય છે અને કેટલાક માણસો ડૂબી જાય છે. વસુદેવ સુતં દેવમ કંસ ચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ.